સુરત ખાતે માંગરોળના વાંકલ ગામે યુરિયા માટેની ખેડૂતોની લાંબી લાઈનો અત્યારે જોવા મળી રહી છે. ખાતરના અપૂરતા જથ્થાને કારણે રાતે ત્રણ વાગ્યાથી ખેડૂતો લાઈનમાં ઉભા થઈ જતા હોય છે. ખાતરની અછતના કારણે ખેડૂતોને ભારે તકલીફ વેઠવાનો વારો આવ્યો છે. જી હા, બિલકુલ, એનપીકે ખાતરના ભાવ વધારા પર ખેડૂતો અત્યારે જે છે રોષે ભરાયા છે. ખાતરની અછત ખેડૂતના નાણાકીય વર્ષ પર અસર કરે તેવી સ્થિતિનું નિર્માણ થઈ જવા પામ્યું છે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મહેન્દ્રસિંહ માંગરોલા ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. મહેન્દ્રજી, માંગરોળના વાંકલ ગામે યુરિયા માટે ખેડૂતોની લાંબી લાંબી લાઈનોના દ્રશ્યો સામે આવ્યા છે. શું કહેવું છે આપનું આ બાબતને લઈને?
જી, ચોક્કસ જણાવી દઉં કે ગુજરાતની અંદર જે રીતના છેલ્લા એક અઠવાડિયાથી વધુ સમય દરમિયાન યુરિયા ખાતરની જે અછત વર્તાઈ રહી છે, જેને લઈને ખેડૂતોને ખાતર લેવા માટે લાઇનમાં ઉભા રહેવા માટે મજબૂર બની રહ્યા છે. ત્યારે સુરત જિલ્લાનું જે મંગરોળ તાલુકાના વાંકલ, ઉમરપાડા, માંડવી સહિતના વિસ્તારોમાં ખેડૂતોને યુરિયા ખાતરનો જથ્થો જે પૂરતા પ્રમાણમાં મળવો જોઈએ તે મળતો નથી અને જેને લઈને ખેડૂતો વહેલી સવારથી જ લાઇનમાં ઉભી રહેતા હોય છે. અને હાલ જે વરસાદે વિરામ લીધો છે, જેને લઈને ખેડૂતો વાવણી કાર્યમાં જોતરાઈ ગયા છે, જેને લઈને પોતાના પાકને બચાવવા માટે પણ ખેડૂતો તમામ પ્રયાસો કરી રહ્યા છે. જી
જી બિલકુલથી મહેન્દ્રજી, ખાતરના અપૂરતા જથ્થાને કારણે રાત્રે ત્રણ વાગ્યાથી ખેડૂતો લાઈનમાં લાગી જતા હોય છે ખાતર લેવા માટે, ત્યારે કહી શકાય કે જગતનો તાત અત્યારે હાલાકી ભોગવવા માટે મજબૂર બન્યો છે. શું કહેશો?
હાજી, ચોક્કસ, કારણ કે ખેડૂતોની અત્યારે જે પોતાના પાકની જે વાવણી થઈ ચૂકી છે અને હવે વાવણીના સમયે ખેડૂતોને જે યુરિયા ખાતર છે એ મળતું ન હોવાથી પોતાના પાકનું ઉત્પાદનમાં પણ ઘટાડો થઈ શકે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. ત્યારે જે મંડળીઓ પર જે સ્ટોક આવતો હોય છે એ સ્ટોકનો જથ્થો પણ ઓછો હોય છે અને ખેડૂતોની લાઈનો વધુ હોય છે, જેને લઈને ખેડૂતોને વહેલું ખાતર મળી રહે તે માટે ખેડૂતો વહેલી સવારે ત્રણ થી ચાર વાગે ઉઠીને લાઈનમાં ઉભા રહી જતા હોય છે, જેથી કરીને જે યુરિયા ખાતર જે જોઈતું હોય છે એ મળી શકે. પરંતુ ઘણી વખત ખેડૂતો લાઈનમાં ઉભા રહે છે અને લાઈન પૂરી થવાના હારે હોય છે ત્યારે જથ્થો પણ મળતો ન હોવાથી ખેડૂતો ને જે મુશ્કેલી છે એ મુશ્કેલીનો પારાવાર સામનો કરી રહ્યા છે. જી
ચોક્કસથી, એક તરફ તો એનપીકે ખાતરના ભાવ વધારા પર ખેડૂતો રોષે ભરાયા છે, તો બીજી તરફ ખાતરની અછત ખેડૂતના નાણાકીય વર્ષ પર અસર કરે તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે. માહિતી આપશો મહેન્દ્રજી?
હાજી, ચોક્કસ. જે રીતે ખેડૂતોનો જે ખેતી માટે જે ખાસ મુખ્ય જે ખાતર હોય છે એ ખાતર ઉપર ખેડૂતોનો જે પાક છે એનું ઉત્પાદનમાં વધારો કરવા માટે જે ખેડૂતો ખાતર નાખતા હોય છે, પરંતુ જે ખાતરો છે એ ખાતરોનો ભાવ અસહ્ય વધી ગયો હતો, પરંતુ ફરી એક વખત એનપીકે જેવા ખાતરો ઉપર સો થી એકસો ત્રીસ રૂપિયાનો વધારો થયો છે, જેને લઈને સીધી અસર ખેડૂતોના બજેટ પર પડતી હોય છે. કારણ કે ખેડૂતોને સો રૂપિયા દોઢસો રૂપિયા જેટલો વધારો થતો હોય છે ત્યારે ખેડૂતોનો જે ખર્ચો છે એ ખર્ચોનો તો વધારો થતો જ હોય છે, પરંતુ જયારે હવે સરકારે ખાતર ઉપર એકસો સો થી એકસો ત્રીસ રૂપિયાનો જે વધારો કરી દીધો છે તેને લઈને ખેડૂતોને જે બમણો ખર્ચો થઈ શકે તો નવાઈ નહીં. જી
જી બિલકુલથી મહેન્દ્રજી, મહત્વનું છે કે આજરોજ ગાંધીનગર ખાતે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાઈ છે, તેમાં ખાતરના મુદ્દાએ પણ ચર્ચા વિચારણા કરવામાં આવી રહી છે. શું લાગી રહ્યું છે, ખેડૂતોના હિતમાં નિર્ણય આવી શકે છે કે કેમ?
જી ચોક્કસથી ખેડૂતના હિતમાં નિર્ણય આવવો જ જોઈએ, કારણ કે જગતનો તાત છે ઘણી વખત એવી સામનો કરી રહેતા હોય છે. વધારે વરસાદ પડતો હોય છે તો મહામૂલ પાક પણ હાથમાં આવી શકતો નથી. જ્યારે પાક તૈયાર થઈ ગયો હોય છે તેવા સમયે વરસાદ વરસે છે અને ખેડૂતોને પોતાનો પાક નુકસાન થતું હોય છે ત્યારે ખેડૂતોને પણ ઘણું નુકસાન થતું હોય છે. અને આવા સમયે જ્યારે ખેડૂતોને પોતાનો પાક બચાવવા માટે ખાતરની જરૂરિયાત છે ત્યારે ખાતર નથી મળતું, ત્યારે સરકારે પણ ખેડૂતની વહારે આવવું જોઈએ, કારણ કે ભારત દેશ એ ખેતી પ્રધાન દેશ છે અને ખેડૂતોને પ્રાધાન્ય આપવું જોઈએ, જેથી સરકારે પણ ખેડૂતોના હિતમાં જ યોગ્ય નિર્ણય લેવાય તેવી ખેડૂતો પણ માંગ ઉઠી રહ્યા છે કરી રહ્યા છે. જી.
જી મહેન્દ્રજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરતના માંગરોળના વાંકલ ગામે યુરિયા માટે ખેડૂતોની લાગી છે લાંબી લાંબી કતારો. જ્યાં બિલકુલ ખાતરના અપૂરતા જથ્થાને કારણે રાત્રિ દરમિયાન ત્રણ વાગ્યાથી જ ખેડૂતો જે છે લાઇનમાં ઊભા થઈ જતા હોય છે. ખાતરની અછતના કારણે ખેડૂતોને ભારે તકલીફ વેઠવાનો અત્યારે વારો આવ્યો છે, ત્યારે એનપીકે ખાતરના ભાવ વધારા પર ખેડૂતો રોષે ભરાયા છે, તો સાથે સાથે ખાતરની અછત ખેડૂતના નાણાકીય વર્ષ પર અસર કરે તેવી સ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે.